હટરી એટલે અલૌકિક, અદ્ભુત, આનંદ, ઉલ્લાસની અનોખી અને અદ્વિતીય લીલા. વ્રજમાં દુકાનને હટરી કહે છે. શ્યામ સુંદર શ્રી કૃષ્ણએ સખાઓને બોલાવીને આજ્ઞા કરી કે આજે દીપાવલીની રાતે શ્રી ગિરિરાજજીની તળેટીમાં આનંદ બજાર ભરીએ. તેમાં સૌ પોતાની ઘરેથી સુંદર ચીજવસ્તુઓ જેવી કે પકવાન, ખીલોના, ફળફૂલ વગેરે લાવી પોતાની હટરી સજાવો. ગોપીઓ વસ્તુ ખરીદવા આવશે એટલે તેની સાથે ભાવની રકઝક કરવાની મજા આવશે. રાત્રિના ઝગમગાટમાં શ્રી ગિરિરાજજીની તળેટીમાં આનંદ બજાર સજાઈ ગઈ. તો ચાલો, આ હાટ એટલે બજાર અને હટડી એટલે દુકાન, તો પ્રભુની આ હટડી લીલાનો અનેરો આનંદ માણીએ અને તેની સાથે સાથે ભક્તિ રસની સાચી પ્રાપ્તિ કઈ રીતે થાય, ભક્તિમાં વધારો કઈ રીતે થાય તેનું ભાવદર્શન કરીએ. વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. હું Mann Aaturi આપ સર્વે વૈષ્ણવોનું આજના આ અલૌકિક સત્સંગમાં હાર્દિક સ્વાગત કરું છું.